ગુજરાતમાં કપાસના ભાવમાં ધીમે ધીમે મક્કમ સુધારો થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાત એ કપાસના ઉત્પાદનમાં નંબર વન ગણાતું રાજ્ય છે. જે ખેડૂતોએ સ્ટોક કરી રાખ્યો છે એ હાલ કમાણી કરી રહ્યા છે.
GUJARATના ખેડૂતોને એક હજાર નવસોથી બે હજાર ભાવ મળી રહ્યા નથી. આમ જોઈએ તો વૈશ્વિક બજારોમાં ફૂલ તેજી જોવા મળી રહી છે, પરંતુ કપાસના બજારોમાં વેપારીઓ ભાવ દબાવીને બેઠા છે, જેના કારણે કપાસનો ભાવ અત્યારે ઊંચામાં ઊંચો પંદરસોથી સત્તરસો રૂપિયા સુધી મળી રહ્યા છે. જોકે ગઈકાલે ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. ગઈકાલે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો પંચાણું રૂપિયા રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો હતો. રાજકોટમાં કપાસના ભાવ ચૌદસો પચાસથી સોળસો રૂપિયા ભાવ નોંધાયો હતો. અમરેલીમાં કપાસના ભાવ એક હજાર પચાસથી સોળસો ત્રેવીસ રૂપિયા ભાવ નોંધાયો હતો. ગોંડલમાં કપાસના ભાવ અગિયારસો એકથી પંદરસો છ્યાસી રૂપિયા ભાવ નોંધાયો. ભાવનગરમાં કપાસના ભાવ બારસોથી પંદરસો ચોવીસ રૂપિયા ભાવ નોંધાયો હતો. જામનગરમાં કપાસના ભાવ અગિયારસોથી પંદરસો પંચાણું રૂપિયા ભાવ પડ્યો હતો. આ વર્ષે કપાસના ભાવમાં પહેલાથી જ મજબૂતી જોવા મળી રહી છે. શરૂઆતમાં ભાવ થોડો નીચો રહ્યો હતો, પરંતુ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ભાવ ફરી ઉંચકાયો છે. પરંતુ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ભાવ ફરી ઉંચકાયો છે. ઉપરથી સ્થાનિક મિલોની માંગ હોવાથી ભાવ ઘટ્યા નથી, ઉપરથી ઉંચકાયા છે. તેથી ખેડૂતોને નવા વર્ષે આ ખેતી ફળશે. આગામી દિવસોમાં કપાસના ભાવમાં વધારો થાય તેવી પૂરી સંભાવનાઓ છે. તળાજામાં કપાસના ભાવ બારસો પંચોતેરથી પંદરસો ત્યાસી રૂપિયા ભાવ નોંધાયું. ધારીમાં કપાસના ભાવ તેરસોથી પંદરસો પંચોતેર રૂપિયા ભાવ નોંધાયો. ધ્રોલમાં કપાસના ભાવ તેરસો બેતાળીસથી સોળસો પાંત્રીસ રૂપિયા નોંધાયો હતો. પાલીતાણામાં એક હજાર એકસો અગિયારથી એક હજાર પાંચસો વીસ રૂપિયા ભાવ નોંધાયો હતો. કપાસના ભાવ ઓક્ટોબરમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા દસ હજારના ઊંચા સ્તરેથી ઘટીને રૂપિયા સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ થયા છે. સરકારે કોમોડિટીના લઘુત્તમ ટેકાના ભાવમાં વાર્ષિક આશરે નવ ટકાનો વધારો કર્યા બાદ કપાસના ભાવ જે છેલ્લા આઠ મહિનામાં પચીસ ટકા સુધી ઘટ્યા છે, તે ભાવમાં હવે સુધારો થઈ રહ્યો છે. સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ખરીફ સિઝન માટે કપાસમાં મધ્યમ તાર માટે ટેકાના ભાવ છ હજાર છસો વીસ અને લાંબા તારના ટેકાના ભાવ સાત હજાર વીસ જાહેર કર્યા હતા. આજે ગુજરાતના મોટાભાગના માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ ટેકાથી પણ વધારે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.